બેડરૂમ ઘરમાં આપ સૌ જાણો છો કે બેડરૂમ સારો હોય, બેડરૂમ રિલેશન સારા હોય તો ઘણી બધી તકલીફો ઓછી આવે છે. શરૂઆત થાય છે ઇકોનોમીથી. મેં પહેલાં પણ કીધું કે જ્યારે તમે તમારું પોતાનું ઘર વાસ્તુની દૃષ્ટિએ બેલેન્સ કરો છો તો ઘરની અંદર એક વાતાવરણ સરસ સર્જાય છે, અને જ્યારે વાતાવરણ સારું સર્જાય છે તો તમને હંમેશા સારી રીતે કમાવાની ઈચ્છા થાય છે. When you are economically sound તો there is no problem. પણ જ્યારે પૈસાની આવક ઓછી હોય છે તો ડિફરન્સ ઓફ ઓપિનિયન શરૂ થાય છે. જ્યારે દીકરા અને દીકરીના લગ્ન ગોઠવાય છે ત્યારે આપણે કુંડળી મેળવીએ છીએ, તો કુંડળીની અંદર પણ અલગ અલગ 8 મુદ્દા હોય છે. એમાં એક મુદ્દો બેડરૂમનો પણ હોય છે કે શું આ બંનેના બેડરૂમ રિલેશન સારા રહેશે. એમાં પર્સન્ટેજ આવે છે, 25% હોય, 50% હોય, 75% હોય અને 100% હોય. વાત એવી છે કે જ્યારે પતિ પત્ની વચ્ચે એક પ્રકારની ઇન્ટિમસી હશે, ઇન્વોલ્વમેન્ટ હશે, એકબીજાના પ્રત્યે આદર હશે, એકબીજાના પ્રત્યે માન સન્માન હશે, તો જીવનમાં કોઈ પ્રોબ્લેમ નહીં હોય. તો એ શરૂઆત થાય છે બેડરૂમથી. તો આપણા ઘરમાં બેડરૂમ કેવો હોવો જોઈએ? બેડરૂમ કોઈને 2 બેડરૂમનું મકાન હોય, કોઈને 1 બેડરૂમનું મકાન હોય, કોઈની પાસે 3 બેડરૂમ હોય, કોઈને 1 બેડરૂમ નીચે હોય, 3 બેડરૂમ ઉપર હોય, અલગ અલગ પ્રકારના બેડરૂમ લોકોની સાથે હોય છે. તો જે સૌથી અગત્યની વસ્તુ એ છે કે આપણે બધા જ એક શબ્દ બોલીએ છીએ, માસ્ટર બેડરૂમ. તો માસ્ટર બેડરૂમ હંમેશા નૈઋત્ય ખૂણામાં હોવો જોઈએ. દક્ષિણ અને પશ્ચિમ વચ્ચે જે ખૂણો આવે છે એને આપણે નૈઋત્ય ખૂણો કહીશું. તો દક્ષિણ અને પશ્ચિમ વચ્ચે આપણે મેક્સિમમ વજન મૂકવાનું વાસ્તુ કહે છે. વાસ્તુ એવું કહે છે કે તમારા ઘરની અંદર પશ્ચિમમાં અને દક્ષિણમાં ખૂબ વજન હોવું જોઈએ. તો બેડરૂમ એટલે વજનદાર જગ્યા. બેડરૂમ એટલે તમે એકબીજાના આચાર વિચારની આપલે કરો છો. બેડરૂમ એટલે તમે એકબીજાની સાથે ઇન્વોલ્વમેન્ટ શરૂ કરો છો. તો એ જે બેડરૂમની વાત છે એ બેડરૂમ ક્યાં હોવો જોઈએ? નૈઋત્ય ખૂણામાં. કે જો તમારે નવું મકાન બનાવવું છે તો શક્ય હોય તો તમારી પાસે નૈઋત્ય ખૂણામાં બેડરૂમ હોવો જોઈએ. હવે વાત એવી આવે છે કે નૈઋત્ય ખૂણામાં ઘરના જે વડીલ હોય ને એ સૂતા હોવા જોઈએ. ઘણી વખત એવું બને કે મા બાપ 55 વર્ષના, 60 વર્ષના હોય, 50 વર્ષનું કપલ હોય અને એમનો દીકરો 22 વર્ષે પરણી ગયો હોય, તો માસ્ટર બેડરૂમમાં એને સુવડાવાય ના. માસ્ટર બેડરૂમમાં હંમેશા તમે મા બાપને સુવડાવો. માસ્ટર બેડરૂમ એટલે નૈઋત્ય ખૂણાનો જે બેડરૂમ છે એમાં હંમેશા તમે મા બાપને સુવડાવો. જો નૈઋત્ય ખૂણાના રૂમમાં, નૈઋત્ય ખૂણાના બેડરૂમમાં નવી આવેલી વહુ સૂઈ જશે ને, તો અઠવાડિયામાં જ સાસુ અને વહુને બહુ તકરારો થશે. કારણ કે નૈઋત્ય ખૂણામાં સૂતેલી વ્યક્તિ હંમેશા પોતાની જાતને ઘરની વડીલ સમજવા માંડે છે. એ નૈઋત્ય ખૂણાના વાઇબ્રેશન્સ છે એવા. તો નૈઋત્ય ખૂણામાં જ્યારે તમે નવી આવેલી વહુને સુવડાવશો, માની લો કે આપણી પાસે એક બેડરૂમ સારો છે અને આપણે સ્વાભાવિક છે કે દીકરાને લગ્ન થઈ ગયા પછી આપણે એ રૂમ આપીએ છીએ, તો ત્યાં સૂતેલી વહુ અને એ ઘરમાં રહેતા બેન એટલે સાસુ, એ લોકોની વચ્ચે ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ શરૂ થાય છે અને બોલીને બંને વચ્ચે બગડે છે. પણ હવે માની લો કે આપણી પાસે એ જ પ્રકારની વ્યવસ્થા છે, તો એનો ઉકેલ આપણે આપવાનો. એ ઉકેલ Bapu's World પાસે છે, એ ઉકેલ આપણી પાસે છે અને એ ઉકેલથી જ આપણે લોકોના જીવનમાં શાંતિ રહે, લોકોના જીવનમાં સંપ રહે, લોકો સારી રીતે જીવન જીવી શકે એવા આપણે ઉપાયો બતાવવાના છે. કોઈ તોડફોડ નથી કરાવવાની કે કોઈ ધાબે નવો રૂમ નથી બનાવડાવવાનો. ધાબુ કોકને જ હોય, બધાને તો ના હોય. ફ્લેટમાં રહેતા હોય એને ધાબુ ન હોય. તો નૈઋત્ય ખૂણામાં બેડરૂમ હોવો જરૂરી છે, કારણ કે નૈઋત્ય ખૂણો એ આપણા ઘરનો વજનદાર ખૂણો છે. હવે સ્વાભાવિક છે કે બેડરૂમ હોય એટલે તિજોરી બેડરૂમમાં જ હોય. તો Vaastu એવું કહે છે કે નૈઋત્ય ખૂણામાં જ તિજોરી હોવી જોઈએ. નૈઋત્ય ખૂણામાં તિજોરી મૂકવાથી આપણે ગઈકાલે જોયું કે નૈઋત્ય ખૂણામાં તિજોરી મૂકવાથી ત્યાં ચોરી થતી નથી, પૈસા ખોટા વપરાતા નથી અને પૈસા બચે છે અને એની સાથે સાથે પૈસા વધે છે. બેડરૂમની અંદર જ્યારે તમે બેડની જે સિચ્યુએશન છે એ બને ત્યાં સુધી સૂર્ય તરફ પગ રહે એવી સિચ્યુએશન હોવી જોઈએ. આપણે કાલે શીખ્યા કે શક્ય હોય ત્યાં સુધી આપણે એવી રીતે બેડની વ્યવસ્થા હોવી જોઈએ કે તમારા પગ સૂર્ય તરફ આવે. હવે વાત એવી છે કે તમે જે દીકરી તમારી સાથે પરણીને આવી છે અથવા તો તમારા જે પત્ની છે એ તમારા ઘરના લક્ષ્મી કહેવાય. કેટલા માને છે કે પોતાની પત્ની આ ઘરની લક્ષ્મી છે? માનવું જ જોઈએ.
એના જ ભાગ્યથી આપણા જીવનમાં સારું થતું હોય છે. સાહેબ, હું 90% એવા માણસોને ઓળખું છું જેઓ લગ્ન પહેલાં કંઈ જ નહોતા, લગ્ન પછી સાચા અર્થમાં માણસ બન્યા. તો credit goes to his wife. વાત એવી છે સાહેબ કે જ્યારે તમે તમારી સાથે તમારા ઘરમાં જે સ્ત્રી તમને પરણીને આવી છે, જે બધું છોડીને તમારા ભરોસે તમારા ઘરમાં આવી છે, એને લક્ષ્મીની જેમ પૂજો, જીવનમાં ક્યારેય તકલીફ નહીં આવે. એની સાથે સાથે તમે જ્યારે એને લક્ષ્મી માનો છો તો એ પણ વાત ચોક્કસ છે કે એના પગ દરવાજા તરફ ન રહેવા જોઈએ. એ જ્યારે સૂવે છે ત્યારે એના પગ દરવાજા તરફ ન રહેવા જોઈએ. હવે નૈઋત્ય ખૂણામાં બેડરૂમ છે અને નૈઋત્ય ખૂણામાં જ તમે સૂવો છો, પણ બાપુને બોલા કે पैर આપકે દરવાજા કે તરફ નહીં રહેને ચાહીએ, ફિર ભી છતાં જો તમારા પગ દરવાજા તરફ રહેતા હોય તો શું હોય? સિચ્યુએશન જ એવી છે ઘરની કે નથી, તો એમાં હંમેશા આ યાદ રાખજો, આપણા વાસ્તુમાં વાસ્તુ બેલેન્સ કરીએ છીએ, એમાં બેલેન્સ કરવાનું છે, તોડફોડ નથી કરવાનું. બેલેન્સ કેવી રીતે થશે? તો જ્યારે પતિ અને પત્ની બેડરૂમમાં આવી રીતે સૂતા છે અને આ બાજુ દરવાજો છે બેડરૂમનો અને દરવાજામાંથી તમે અંદર આવો છો, તો આપણે એવી રીતે તમને અત્યારે સમજાવું કે અહીંયાથી અહીંયા સૂર્ય ઉગે છે, આવી રીતે સૂતા છે, અહીંયા દરવાજો છે, બેડરૂમમાં ઘૂસવાનો દરવાજો અહીંયા છે, તો પલંગની જે સિચ્યુએશન છે એ પ્રમાણે બેન સ્ત્રી આ બાજુના સાઈડમાં ન સૂવા જોઈએ, કારણ કે દરવાજો એના પગથી નજીક થઈ ગયો, એટલે આ બાજુ એમને સુવડાવો અને પુરુષને આ બાજુ સુવડાવો. ખ્યાલ આવ્યો? મૂળ વાત આ છે કે સ્ત્રીને આપણે લક્ષ્મી સમજીએ છીએ તો લક્ષ્મીના પગ દરવાજા તરફ ન રહેવા જોઈએ. અને એની સાથે સાથે બેડરૂમની આગળ એક કર્ટન પણ બનાવી શકો છો. બેડરૂમની અંદર તમારી સિચ્યુએશન પ્રમાણે દરવાજો કેવી રીતે છે એના પ્રમાણે તમે અંદર કે બહાર એક, અંદર કે બહાર એક કર્ટન બનાવી શકો છો. હવે અહીંયા કર્ટનનો કલર પણ જોવાનો હોય, આ યાદ રાખજો. પીળા કલરનો કર્ટન ક્યારેય ન બનાવડાવવો, પીળા કલરનો કર્ટન ક્યારેય ન બનાવડાવો. માની લો કે બેડરૂમમાં તમારે કલર કોઈ પણ પ્રકારનો કર્ટન બનાવવો છે તો શક્ય હોય તો રેડ ફેમિલીનો, એટલે કે રેડ છે, બ્રાઉન છે, પિંક છે, હું તો કહું છું ઓરેન્જ છે, એવો કોઈ પણ બનાવડાવશો તો ચાલશે. પણ ત્યાં બ્લેક, બ્લુ અને યલો બેડરૂમની અંદર આ કલર ન હોવા જોઈએ. નૈઋત્ય ખૂણાના બેડરૂમમાં આમ જનરલી હું એવું માનું છું કે બેડરૂમની અંદર સફેદ ચાદર જ હોવી જોઈએ. તમારામાંથી ઘણા બધા લોકો પરદેશ ગયા હશે, તમારામાંથી ઘણા બધા લોકો અલગ અલગ સિટીમાં ફરવા ગયા હશે, તમારામાંથી ઘણા બધા લોકો 5 સ્ટાર હોટલમાં, 7 સ્ટાર હોટલમાં ઉતર્યા પણ હશે. તમે ક્યારે માર્ક કર્યું છે કે આવી સારી સારી હોટલોમાં સફેદ કલરની જ ચાદર કેમ હોય છે? એ લોકો તો સારી ચાદર વાપરી શકે છે. તો સફેદ કલર એટલે ચંદ્ર, અને ચંદ્ર એટલે શીતળતા આપે છે, શાંતિ આપે છે અને તમને સારી ઊંઘ આપે છે. તો આ યાદ રાખજો. સૌથી અગત્યની વાત એ છે કે તમારા બેડરૂમમાં શક્ય હોય ત્યાં સુધી સફેદ કલરના ચાદરનો ઉપયોગ કરો. પણ નૈઋત્ય ખૂણામાં જ્યારે તમારો બેડરૂમ બનાવેલો છે અને નૈઋત્ય ખૂણામાં કોઈ એક કપલ સૂવે છે, તો ત્યાં બ્લેક કે બ્લુ ચાદરનો ઉપયોગ કરશો નહીં. ત્યાં વ્હાઇટ કરી શકો છો, પિંક કરી શકો છો, રેડ કરી શકો છો, પણ આ યાદ રાખજો કે ત્યાં બ્લેક કે બ્લુ ચાદરનો ઉપયોગ કરવો નહીં. હવે જ્યારે તમે બેડરૂમમાં સૂવો છો, સ્વાભાવિક છે આપણે બધા જ એવું વિચારીએ છીએ કે સવારે ઉઠીને ભગવાનનું મોં જોવાનું. આમાંથી કેટલા જણના ઘરમાં બેડરૂમમાં ભગવાનના ફોટા છે? શાબાશ, ઓકે. બેડરૂમમાં ક્યારે પણ કોઈ પણ ભગવાનનો ફોટો હોવો જોઈએ નહીં. બેડરૂમમાં ક્યારે કોઈ પણ ભગવાનનો ફોટો હોવો જોઈએ નહીં. કપલ હોય કે એકલી વ્યક્તિ હોય, કપલ હોય કે એકલી વ્યક્તિ હોય, બેડરૂમમાં ક્યારેય ભગવાનનો ફોટો હોવો જોઈએ નહીં. જો તમારે બેડરૂમમાં ફોટો મૂકવો છે તો રાધા અને કૃષ્ણનો ફોટો મૂકવાનો, રાધા અને કૃષ્ણના ફોટાને સ્થાન આપવાનું, ટાંગી નહીં દેવાનો, લબડાવી નહીં દેવાનો. એકલા રાધાજી પણ ના ચાલે અને એકલો કાનો પણ ના ચાલે. જ્યારે કપલ રૂમ છે, બેડરૂમ છે, તો એટલું યાદ રાખજો કે એ જગ્યાએ હંમેશા રાધા અને કૃષ્ણનો ફોટો લગાવો. હવે રાધા અને કૃષ્ણનો ફોટો ક્યાં લગાવવો? પાછા ફરીથી આપણે કોઈક અંધશ્રદ્ધાની વાતમાં આવી જઈશું. અરે હોય, આપણા પગ જ્યાં જતા હોય ત્યાં ભગવાનને રખાય, આવું મનમાં થાય. સાહેબ, ભગવાન ક્યાં નથી?
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305, Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868.